નજીક અમદાવાદથી મુંબઈ જતી ડબલ ડેકર ટ્રેનના ડબ્બા અચાનક જ છૂટા પડી ગયા હતા. ઓલપાડ તાલુકાના ગોથાણ નજીક કપલિનમાંથી ટ્રેનના કોચ પૈકીના પાછળના સાત ડબ્બા અલગ થઈ ગયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટનાની જાણ થતાં જ વહીવટી તંત્ર અને પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આ અંગે તપાસ હાથ ધરી છે.
સુરત નજીક ટ્રેનના ડબ્બા છૂટા પડતા મુસાફરો અધ વચ્ચે અટવાયા હતા. હાલ કમ્પ્લેન તૂટેલા ડબ્બાને અલગ કરી ટ્રેનને મુંબઈ તરફ મોકલવા રવાના કરવામાં આવી છે. હાલ આગળની ટ્રેનને રેલવે વિભાગ દ્વારા રવાના કરવામાં આવી હતી, જ્યારે ખામી સર્જાયેલા કોચને સ્ટેશન ખાતે નિરીક્ષણ માટે રખાયા છે. રેલવેના ઇજનેરો, કર્મચારીઓ ગોઠણ સ્ટેશન ખાતે પહોંચ્યા છે. ટ્રેન કયા કારણોસર ખામી સર્જાઈ તેને લઈ તપાસ હાથ ધરી છે. ડબલ ડેકર ટ્રેનના ડબ્બા અચાનક જ છૂટા પડી જતા અમદાવાદની સુરત તરફ જતી ટ્રેનોના વ્યવહારને અસર પડી છે. આ ઘટના અંગે ડબલ ડેકર ટ્રેનમાં મુસાફરી કરી રહેલા ઇકબાલભાઈએ જણાવ્યું હતું કે સવારે આઠ વાગ્યે પચાસ મિનિટે અમદાવાદથી મુંબઈ તરફ જતી one two nine three two double decker express ટ્રેનના અચાનક કોચ નંબર સાત અને આઠ બે અલગ થઈ ગયા હતા. જ્યારે ચાલુ ગાડીમાં એક બહેન ઊભા હતા, તેમણે જોરથી બૂમ પાડી તો લોકો ભાગીને બહાર આવ્યા તો ખબર પડી કે ટ્રેનના ડબ્બા જુદા થઈ ગયા છે. ત્યારબાદ રેલવે વિભાગને જાણ કરતા રેલવેના અધિકારીઓ અહીં પહોંચતા ખબર પડી કે બે ટ્રેનને જોડતું કમ્પ્લેન હોય તે તૂટી ગયું છે. હવે રેલવે અધિકારીઓએ કોચ નંબર સાતને કાઢીને કોચ નંબર છ અને આઠને જોડીને ટ્રેનને મુંબઈ તરફ રવાના કરી છે. આ અંગે રેલવે વિભાગના અધિકારી જાવેદ મંસૂરીએ જણાવ્યું હતું કે અમને દુર્ઘટના અંગે મેસેજ મળ્યો હતો, જેથી અમે અહીં આવી રિપેરિંગ કામ કર્યું છે. ટ્રેનના ડબ્બા વચ્ચેની કમ્પ્લેન અલગ થઈ ગઈ હતી, જે અમે રિપેર કરી દીધી છે અને ટ્રેનને મુંબઈ તરફ રવાના કરવામાં આવી છે.